હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ ચણાના લોટની એકદમ ક્રિસ્પી અને સૌને ભાવતી એવી સેવ. આ સેવ એક વખત તમે ઘરે બનાવશો એટલે નાના મોટા સૌને ખૂબ પ્રિય બની જશે અને પછી આ રીતે જ તમે બનાવશો. અમારે મીરાને તો ખૂબ જ ભાવે છે. તો સેવ બનાવવા માટે સૌથી પહેલાં આપણે બે વાટકા ભરી અને ચણાનો લોટ લીધો છે. આ લોટ છે ને આમ દાબી દાબી અને વાટકાની અંદર ભર્યો છે. તો બે વાટકા આપણે ચણાનો લોટ લઈએ. આ લોટને મેં અગાઉ ચાળીને લીધો છે અને એની અંદર આપણે નાખીશું બે ચમચી ભરી અને ચોખાનો લોટ. એક વાટકો ચણાનો લોટ હોય તો એક ચમચી આપણે ચોખાનો લોટ નાખીશું. આ બે લોટને આપણે સરસ રીતે મિક્સ કરી દેવાના છે. એક મિક્સર જારની અંદર આપણે અડધી ચમચી હળદર અને સ્વાદ મુજબ મીઠું. અહીંયા મેં બે વાટકા ચણાનો લોટ લીધો છે એટલે એક ચમચી મીઠું અને એની અંદર આપણે એડ કરીશું બે ચમચી તેલ. ત્યારબાદ એની અંદર નાખીશું આપણે અડધાનો અડધો, આ અડધો વાટકો પાણી છે, અડધાનું અડધું એટલે અડધો વાટકો છે ને અડધું પાણી આપણે એડ કરી દઈએ. અને પછી એને આપણે પલ્સ મોડની અંદર એક રાઉન્ડ મારી દેવાનો છે, જેથી બધું છે ને સરસ રીતે મિક્સ થઈ જાય. તો જો સરસ રીતે બધી વસ્તુ છે એ મિક્સ થઈ ગઈ છે. હવે આપણે આ લોટની અંદર આ બધી વસ્તુ એડ કરી દેવાની છે. બધી વસ્તુ આપણે એડ કરી દઈએ અને પછી હળવા હાથે આપણે આ રીતે મિક્સ કરવાનું છે. અને જ્યાં જ્યાં વચ્ચે વચ્ચે જરૂર પડે ત્યાં ત્યાં આપણે પાણી ઉમેરતું જવાનું છે. તો આપણે આ રીતની કન્સિસ્ટન્સી આવે એવો લોટ બાંધવાનો છે. તમને આ ચીકણો લાગતો હોય પરંતુ આપણે સેજ આપણે જો પાણીવાળો હાથ કરીએ ને આ રીતે સેજ પાણી કરીએ ને એટલે તરત જ છૂટો પડી જાય. જો એકદમ છૂટું જ છે. પછી આપણે તેલવાળી ચમચીથી એને સંચાની અંદર ભરી દેશું. તો જો આ કન્સિસ્ટન્સીનો સેજ પાણી રાખી અને આ રીતે લોટ રાખવાનો છે. એટલે આપણે જે સેવ પાડવાનો સંચો છે એને સરસ રીતે પહેલાં ગ્રીસ કરી લેવાનો છે તેલથી, જેથી સેવ છે એ બરાબર પડે અને લોટ અંદર ચોંટી ન જાય. અને એની આ જે એકદમ ઝીણી ચકરી આવે ને, ઝીણી સેવ પાડવાની, એ ચકરી આપણે લીધી છે.
અને પછી એની અંદર તેલવાળી ચમચી કરી અને પછી લોટ છે એની અંદર ભરી દેવાનો છે. બે વાટકા લોટ લઈએ ને આપણે, એટલે એક હંચો સેવ પડે. એટલે માપ છે એ એક હંચાનું છે કે એક હંચો સેવ પાડવી હોય આપણે તો બે વાટકા લોટ લઈએ એટલે માપે થઈ રહી, વધે નહીં ને ઘટે નહીં. અને એક વખત તમે આ રીતે સેવ પાડશો એટલે બજારમાંથી લેવાનું બંધ કરી દેશો, એટલી સરસ ક્રિસ્પી અને આમ મોઢામાં મૂકીએ તો ઓગળી જાય એટલી સોફ્ટ પણ બને છે. મીડિયમ તેલ આવી જાય, બહુ ગરમ નહીં, એવું એકદમ ગરમ નહીં કરવાનું, એવું તેલ ગરમ થઈ જાય એટલે આપણે આ રીતે ધીમે ધીમે સેવ છે એ પાડવા માંડવાની છે. અને સેવને ઉથલાવાની ઉતાવળ નથી કરવાની. સેવની સેવ અંદર જાય તેલમાં એટલે તેલમાં બબલ્સ આવવા માંડે ને પછી એની સાઈડ છે એ ચેન્જ કરવાની, એટલે થોડી વાર માટે પેલી સાઈડ જ ચડવા દેવાની સેવને. તો આપણી સેવ છે એ જો સરસ રીતે તૈયાર થઈ ગઈ છે, એકદમ મસ્ત ક્રિસ્પી બની છે સેવ આપણી અને ટેસ્ટી પણ એટલી જ છે. તમે જોઈ શકો છો કે આપણી સેવ જે તૈયાર થઈ છે એ એકદમ ક્રિસ્પી છે. અને આ સેવનું ગૂંચળું હું તોડું છું, સેવનો ભૂકો કરું છું તો એકદમ ક્રિસ્પી બની છે ને સ્વાદમાં પણ એટલી સરસ છે. એકવાર ચોક્કસથી ટ્રાય કરજો.